Keshod સિવિલ હોસ્પિટલમાં ફાયર ફાઇટર દ્વારા મોકડ્રીલ યોજાઈ. Keshod સિવિલ હોસ્પિટલમાં લોકોની સુરક્ષાને દ્રઢ કરવા આગ લાગવાના સંજોગમાં ફાયર વિભાગ દ્વારા એક મોકડ્રીલનું આયોજન થયું હતું, જેમાં સિવિલ હોસ્પિટલના પહેલા માળે આગ લાગેલી હતી અને એક આગની ઘટનામાં ફસાઈ ગયેલ વ્યક્તિને બચાવવા ફાયર જવાનોએ આગને કાબૂમાં લઈ આગ લાગેલ સંજોગોમાં પહેલા માળે પહોંચી એક વ્યક્તિનો જીવ બચાવવાનું સફળ રેસ્ક્યુ હાથ ધરેલ હતું. ત્યારે આવો જાણીએ ફાયર ડિપાર્ટમેન્ટના જવાને કઈ રીતે વ્યક્તિનો બચાવ કર્યો અને આવા સંજોગોમાં કઈ રીતે સાવચેતી રાખવી.
નામ રાઠોડ ભગતસિંહ, Keshod ફાયર લીડિંગમાં. આજ રોજ Keshod ફાયર તરફથી એક મોક ડ્રીલ કરવામાં આવેલી ગવર્મેન્ટ હોસ્પિટલ Keshod માં કે ભાઈ, આગ લાગે તો શું કરવું, એના માટે અમે હોસ્પિટલના પહેલા માળે આગ લગાડેલી ને જેમાં એક માણસ ફસાયેલો હોય, જે ધુમાડાને હિસાબે બેભાન થયેલો હોય છે. પછી ફાયરના માણસો આગને સંપૂર્ણ ઓલવે છે અને એ ભાઈનું રેસ્ક્યુ કરે છે ને મોક ડ્રીલને સંપૂર્ણ પૂર્ણ કરે છે. ને Keshod હોસ્પિટલના સ્ટાફને સમજણ આપેલી કે આગ લાગે તો શું કરવું, કઈ રીતે બહાર નીકળવું ને કઈ રીતે ઉપયોગી ફાયર ટીમને ઉપયોગી થવું.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો Keshod તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.